રામ રામ, જય દ્વારકાધીશ, જય મુરલીધર. બધા મિત્રોને સ્વાગત છે ફરીથી નવા વ્લોગમાં. કાલના વ્લોગમાં મેં કીધું કે મોટો આવવાના હે, જો આવી ગયા હે મોટો.
રામ રામ બધાને.
રાતે આવી ગયા હે. એમાં શું છે કે નાનીમાં વટી ગયા એટલે એને ખરખરે જવું પડે એટલે આવ્યો.
જવું પડે.
અને કાલ આવવાનો હતો પણ ડાયરેક્ટ ત્યાં જ ગયા હતા નહીં, એટલે પછી મોડું થઈ ગયું આવવામાં, નકર કાલ રૂંઢે આવવાનો હતો.
ઊંધા આવી જાય પણ વાર લાગી ગઈ.
અને આપણે તમને ખબર જ હશે કે મગફળીમાં પાણી ચાલુ કર્યું છે કાલનું, પણ લાઇટના ધાંધિયા બહુ હતા. કાલ દિવસની હતી નહીં, પછી મેં હતું હાલો સાંજે આવી ગયા લાઇટ તો આપણે સાંજે ચાલુ કરી દેવું. પણ સાંજે ત્યાં અડધી કલાક આવેલી ને મોટર, તો આપણે ગ્રુપ ટીસીમાં કંઈક ફોલ્ટ થઈ ગયો. હું ફોલ્ટ થઈ ગયો એ આમ પાકું નથી, કોઈ કારીગર આવે તો ખબર પડે. પણ એક જ ફેસમાં પાવર આવે, એક ફેસમાંથી ઘર વપરાશની બધું હાલે, પણ મોટર એકય ના હાલે, સિંગલ ફેસની હાલે. આપણે કુંડી ટાંકો ભરવાની, આપણે મોટર છે બે ડબલ ફેસવાળી, એટલે એ બધું થઈ ગયું બંધ પાણી વારવાનું. પછી સાંજે કોઈ આવ્યું નહીં રિપેર કરવા, ફોન તો ઘણા બધા કર્યા, કમ્પ્લેન લખાવી. પછી સવારે હજી કોઈ આવ્યું નથી, એટલે સાડા નવ જેવો થઈ ગયો સમય. પછી મેં કીધું હવે હે ને એની વાટ જોયા રાખ્યું તો માંડવી આપણી હાવ ઢેરો વરી રહે હુકાઈને. એટલે ઉઠી સવારના પોરમાં એક ફેર આપણે રાજસીભાઈ ટીસીમાંથી પાવર લઈ અને એક બોરની મોટર આપણે ચાલુ કરી દીધી છે. બે તો ના હાલે કારણ કે એ ટીસી નાનું છે એટલે એક એની હાલે એક આપણી હાલે. એટલે મગફળીમાં પાણી ચાલુ છે. બાપુ આ ગયા છે વહેલા ઉઠીને ધોખાવાડીમાં, ધોખાવાડીમાં એ મજા, પાણી થઈ ગયું ત્યાં સુધી હેન્ડલ મારીને પોઈ જ રહેવાનું. કાલ ગયા હતા અડધો ધોખો તો પાઈ આવ્યા, કારણ કે પેલી ફેરે વાય આખી ભરી હોય. આજ તો લગભગ આવતા રહે બપોરે, હવે એટલું પાણી સડે નહીં. હાવ ટૂંકમાં પાણીને થઈ ને આવીને હાવ ખમાય નહીં હવે હાર દોજ્યું પાણી. એટલે એ ગયા ધોખાવાડીમાં. આપણે અહીં એક મોટર રાખી છે. અને ઘણા મિત્રોને બે દી હમણાં વિડીયા બંધ હતા એટલે કમેન્ટ આવતી હતી શું કરો કેમ વિડીયા બંધ છે, તો કાંઈ કરતા નથી. એક દી આપણે હવનમાં ગયા હતા ને એક દી આપણે નાની માના બેસણામાં ગયા હતા, એટલે બે દી ખાલી વિડીયો બંધ હતા. હજી આમાં હે ને બે ત્રણ દી બંધ રહે વચમાં, ત્યાં કંઈ કેટલી કઈ તારીખના રહી હજી કંઈ ફિક્સ નથી, તો હજી બે ત્રણ દી વિડીયો આપણે બંધ રહે. અને અમે આ ચેનલમાં હવે આપણે થોડોક ટાઈમ જ વિડીયો આવવાના છે, બીજી ચેનલ ખોલવાનો પ્લાન હાલે ટૂંકમાં વિચારો હું આ ચેનલ બંધ કરી દેવી, કારણ કે આ ચેનલમાં આપણે લગભગ બે વર્ષ માથે થઈ ગયું, હજી સુધી મેં એક વિડીયો વાયરલ નથી થયો. કદાચ કંઈક ચેનલમાં મિસ્ટેક રહી ગઈ હોય કે આપણે કંઈક ભૂલ થઈ ગઈ હોય તો બની શકે. એટલે બીજી ચેનલ આપણે ખોલી, હું તમને જણાવી કઈ ચેનલ છે એ, એમાં આવતા રહેજો, ટ્રાન્સફર થઈ જજો બધા મિત્રો. તો આપણે હું એ ચેનલ વહેલી મોનિટાઈઝ વહેલી થઈ જાય. આમ તો મોનિટાઈઝ થઈ જ જાય મને ખબર છે, કારણ કે આપણે બે મહિને બે વર્ષની મહેનત છે ને ફેલ નહીં જાય, એ ઓલા ચેનલમાં પરબારી મોનિટાઈઝ થઈ જાય એવું મને આશા છે, મને ફૂલ. બાકી શું કેવું મોટા માંડવી બાંડવી ખાવી તો હાલતા ઉપાડ દઉં, પાંદડા પાંદડા મલક છે.
ના, આગળ ખાવે.
હે
બીબડા એ માથું ચડાવે.
ના ના થઈ ગયા ખાવા જેવા તો બે કટકા કાઢ્યા જા.
રૂંઢે રૂંઢે. મારે ગામમાં જવું છે.
એ
बस हवा निकल गई।
કતડીનો આ આગળ બાના બહુ કરે એને ખબર એવું છે.
ના ના, હા શુક્લા. હા, દવા લેવાની છે.
હા
માજીને દવા લેવાની.
માજીને
કે માં તમારે જાવું હોય તો જાજો ટફારીએ ગુરુ પુરાણ બેહાડ
હા થઈ જાય બીજું હું અહીં કંઈ કામ થશે નહીં.
કે આ ભાઈ કે મળી કે હવે તમે જાજો તો માં તમે હજી લખતા હા. હવે ભાવના દવા બેહાડી કે ભાઈ કઠોર થઈ ગઈ થઈ ગઈ.
ભેંસ તો દોવાઈ જાય, પછી રોટલા ઘડતા આપણે આવડે નહીં, એટલે પછી હું કાંઈ થાય.
પણ ને તો વાંધો નહીં આવે.
એટલે આ બે જણ આવ્યા, માં જાહે મામા ત્યાં અને અમે અહીંયા બધું હલાવ્યું. બન્યા જો વિડીયોમાં. સંદીપભાઈ આવી ગયા. શું છે લાઇટ વાળું હકીકત?
અગિયાર વાગે.
આ સવારના સાંજના અગિયાર વાગ્યાની કહે છે, પણ મને જરાય ભરોસો નથી.
હતા.
કાલ સાંજની ફોલ્ટ છે, હજી એમ કે અગિયાર વાગે આવીએ.
ત્યારે હાલે.
કોઈ ફોન નથી, પણ હાલે તો એ તો શું કરે, પછી બેઠું રહેવું હું વાટ જોઈને, પછી આડાવરું કરી નાખો, પછી શું કરે.
હા હા
એક મોટર હાલે, એક હજી આપણે બંધ છે. અગિયાર વાગે લાઇટ આવીએ તો એ ચાલુ કરી દેવી.
હા, થઈ જાય રાઈટ.
કાલે કુડે કેટલું પાયું ખબર? એક કટકો નથી કાઢ્યો. હાલો આવી ગયા આપણે ખેતરમાં કટકા કાઢવા. અડધી પૂણી કલાકે કાઢી નાખવાના કટકા. હું આપણે લેવલ કરાવેલ છે એટલે આડાવરું બહુ ના જાય. હવે બે ફેરા કાઢ્યા હતા ને આજે હવાની પાસે લાઇટે ગઈ નથી, ચાલુ કરી આઠ વાગ્યાની, લગભગ બે કલાક થવા એવી કન્ટિન્યુ હાલે જ છે મોટર. આમ ઘણો બધો પાસ લઈ લીધો હે. હવે એક કટકો કાઢીને પાછું આમ હલાડવાનું થાય પાછી એમને. હવે એનામાં જમીન જે પાણી જે જડી ગયું ને એમાં પાછું ના જાય, જમીન ફૂલી જાય, એટલે એ પીધલમાં પાછું પાણી ના જાય, ના પીધું હોય ને એમાં જ જાય. એ ભારી મજા. પાણી સારું આવે, પાવર પૂરતો મળે ને એટલે જો પાણી લઈને નામી ભરાઈને આવે. થોડા થોડા ખાડા કરી નાખે તો એ કોથળો ને બાસકાન રાખવાનું ને અઘરા બહુ પડી જાય છોડવાનું, જવા દે પછી એમને.
મિત્રો, હવે છે ને હું તમને જરાક ડ્રોન વ્યૂ દેખાડવા માગું છું. આપણે ફુવારા લાઈનમાં છે ને મોબાઈલ ફિટિંગ કરી લીધો હે. કેમ કરવો એ કોઈને જાણવું હોય તો કોમેન્ટમાં જણાવજો, આપણે એ પણ જણાવ્યું. કંઈ હોય નહીં, ખાલી ચાપડામાં હે ને મોબાઈલ રહી જાય, આરામથી રહી જાય. તો પડી જાય તો પાછો માંડવીમાં જડે નહીં અને અઘરું લાગે. વીસ ફૂટ ઊંચો હોય ને મોબાઈલ. એ આવું કંઈક છે આપણું ડ્રોન વ્યૂ.
આહા.
આપણે છે ને ડ્રોન વ્યૂ ઉતારી અને સીધું સીધું આપણે વાંથી એમને એમ કટકા પાથરી અને હલાવી દીધું ને એમ કાવું કંઈ ટૂંકમાં નવું કાવું હલાવી દીધું. તો પછી લગભગ અડધી કલાક આવેલી મોટર તો લાઇટ વહી ગઈ છે. એટલે અમે કીધું પાછી લાઇટ આવી નહીં ને કંઈ હાલવા દેવું તું દોઢ કલાક આપણે ઘર પાસે પૂગી જાય પાણી, પણ લાઇટ વહી ગઈ. હવે છે ને ઓલું પાણી બધું હોઈ જાય એટલે મેં હવે ને કટકા કાઢી નાખું સાઈડમાં, વળી પાથરી દે હું. એટલે હવે લાઇટ પાછી કંઈ આવે એનું કંઈ નક્કી નહીં, અડધી કલાક એ વહી ગઈ છે. અને હજી આપણે રિપેર કરવા આવ્યું નથી ગ્રુપ ટીસી, એટલે હવે શું થાય એવું બધું છે. અને ડ્રોન વ્યૂ કેવું લાગ્યું જરાક ખાસ કોમેન્ટમાં જણાવજો. મિત્રો, આપણે મેળીમાંથી જ જોઈએ કેટલું પીધું ને કેટલું બાકી છે ને ખબર પડે બપોર વેરાની. જોવું તમને હજુ પીધું નથી. જો આ ગળકો છે ને આમને આમ ત્રાહો ત્રાહો પીધો છે. આખો ટૂંકમાં જો કલર અલગ થઈ ગયો, વચમાં જરાક ટપેડું થયું, બાકી આ બધું બાકી જ છે. રાજસીભાઈને જો એટલું રહી ગયું, ખબર પડે કાયદેસર. આ બાજુ દિનેશભાઈને ચાલુ છે, એને જો એની કટક દેખાય કાળા એ પાણી વગરના. આની અહીંયા તો ઠાવકો હુક પડી ગયો. આ હેઠે તો અહીંયા હેઠે પાણી બુખીએ મોડું હજી. આ પાઈ લઈને તો પછી હાલ છાલમાં ગારો બહુ થાય એટલે નથી પાછા હુક તાર ઠાવકો પડી ગયો. લાઇટ બાઈટ હજી કંઈ આવી નથી. અને અહીંયા ઘુઘુડી બેઠી તમને દેખાય બારે જૂની બાજુ ઓલી કર આ કબૂતર છે, ઘુઘુડી જ લાગે, કબૂતર લાગે, ઉડી ગયું કબૂતર હતા. આ બાજુ કારુભાઈને પાણી હાલે એને જો ખબર પડે કેટલું પીધું ને કેટલું બાકી છે, ને આખો શેરડી જ અલગ પડી જાય. સંદીપભાઈને તો અડધું જ રહ્યું, અડધું તો પી ગયું. એની બહુ વહેલું ચાલુ કરી દીધું બે દી પહેલાં. હવે એ અમારે ભેગો જ ખૂટાડી એવું લાગે મને, આવું ને આવું જો રહ્યું લાઇટનું. મિત્રો, રૂંઢાના ચાર વાગી ગયા ને આપણે ઓલો જે ટીસીમાં ફોલ્ટ હતો ને એ છેડા જ ભરી ગયા હતા. આ ચારે ચાર લાઈનના ટૂંકમાં ઓગળી ગયા હતા કેબલ. આગળ બદલાવી લીધા, હવે ક્યાંક બીજે ફોલ્ટ છે એ રિપેર કરીને પછી લાઇટ આપીએ. આ જોઈ લ્યો, આ સંદીપભાઈ મોટો હોલ.
ઘણી પાર.
હવે છે ને આપણે વાયુની મોટરની લાઈન પાછળ લીધી પાછી.
પછી જો આવે ને જો આમાં પાવર તો બે મોટું પાસે ચાલુ કરવાનું છે. ગરમીથી ના રહ્યો છે ને પાછું.
કઈ કવરું છે ને
પ્રણીપા
તમે બે આવો, તમે બે આવો વીડિયો આમ શું કહેતા હતા?
હમણાં પ્રણીપા જેસ્ટ
પ્રણીપા જયેશ.
કઈ આવી ગઈ લાઇટ? કલાક તો થઈ ગઈ હે હમું કર્યું એને, હમું કરી લીધું ને કલાક થઈ ગઈ, હજી લાઇટ નહીં આવી.
જેસ્ટ એટલે વડો હે આવી આવી હવે આપણું ચાલુ જ થશે એમ.
કીધી એમ હા ત્યાં આમ વાટ જોઈને વાટ જોઈને બેઠો, ભડાકો કરવું આવે એટલે ટાટરમાં સીધો
ઓલા ના પડી દીધું, બધા હેઠા ઉતરી જાય. ચાલ ચાલ, વાહ ભાઈ વાહ. આ વિકસિત છે.
મોટો લેન જોઈએ. હવે તારે લેન જઈને કામ કર્યું, તને નોકરી જડી ગઈ ને હવે તારે લેન જઈને શું કરવું?
આ અઢીની જ નથી ને.
તઈ તો જો
આ અઢીની જ નથી.
ના તનની લઈ આવ, પટ્ટી લઈ આવ.
આ જોતા આ આ આ અઢીનું ના.
એ તનનું જ હોય, અંદરનો ગાળો તનનો હોય, માથે ભલે પાંચનું હોય. સાડા ચાર થયા છે ને લાઇટ આવી ગઈ છે અને એ તને તન ફેસમાં આવી ગઈ છે. આગળ આપણે વાવની મોટર ચાલુ કરી, મસ્ત મજાની ક્લિપ બનાવી હતી ભડાકાવાળી. આપણું માઇક બંધ થઈ ગયું હતું એટલે એ ક્લિપ ગઈ ફેલ. મોટર કન્ટિન્યુ ચાલુ છે. એટલે એવું બહુ થાય મારે હે ને, કંઈક કંઈક માઇક બંધ હોય, કંઈક કંઈક માઇક બંધ હોય ખબર હોય, પણ ઓલું રિસીવર ચડાવવાનું હોય એટલે અવાજ ના લે મોબાઈલ, એટલે એમાં બધા પ્રોબ્લેમ થતા હોય, પણ હાયલા રાખે. આ બોરની ઓલી વાયુની હાલે, બોરની હાલે, એ ઉમળી જાય પાણી. એટલે આ જરાક ખૂણો પી જાય ને, જો જરાક તકડું રહી ગયું, પછી આ બધી હુકાઈ નીમણી મારી દઉં મારે પીછું વાયુનું. આ બાજુ દિનેશભાઈ પણ વારે છે, એની હાજી પીછું મૂક્યું હતું પણ મારા પડામાં પાણી નહીં આવ્યું જરાય. એનું પ્રાઇવેટ ટીસિંગ પાવર હતો હાંજે, તો એનું તો કીધું, મેં કીધું ભલે આવે વાંધો નહીં, મારામાં તો આપણે કુઈસી ઓછું મળ્યું, જાજુ ના આવ્યું, થોડુંક આવ્યું. હાલો હું એક કટકો ઉમણો કાઢ્યો, મોટાને અહીં ખૂણો પાવાનું કહ્યું હતું, ખૂણો પી ગયો ને, ખૂણો પી ગયો, લાઇટ વહી ગઈ.
પાઈ લીધો પાઈ લીધો જો. આની જ રાહ જોતી હતી.
હવે આમ કેદી પાઈ લેવું?
આમ તો તમને ના વેત આવે કિમે કરીને.
હા આમ જો સંદીપભાઈ જાય કટકો લઈને, હળિયો પટ્ટી હળિયા પટ્ટી વધી જાય તો ખોટા કિલોમીટર થઈ જાય દિવસનો તો હાવ કામ કંઈ નીકળે નહીં.
કામ કઈ નીકળે નહીં.
કેટલું પાયું તો કંઈ નથી પાયું, કઈ હું બહુ છે લાઇટું વાળી. હવે શું કરવું?
ખેડૂત સમજી શકે.
હવે દિનેશભાઈને જરાક ટકડ્યું રહી ગયું, ત્યાં પૂગું પૂગું હતું પાણી તો વળી લાઇટ વહી ગઈ. આવે એ માટી ઓરો રડવા દુઃખ રડે. હવા પાંચ થયા, પાછી લાઇટ આવી ગઈ અને આપણે મોટર ચાલુ કરી દીધી છે. અહીંયા જો કૂતરાની ખાડો કર્યો છે, ઉંદેડા હાટું કર્યું હોય કે મુંડા હાટું કર્યું હોય ખબર નહીં, તો બહુ જબરીનો ખાડો કરી નાખો. પાણી જાય એમાં જોઈ શું થાય, જાય હો ધીમું ધીમું પાણી. મુંડા માટે જ કર્યો લાગે, નકર પાણી મલક જાય, ભરાવા માંડ્યો.
દસ તો નથી, મુંડા હારું કરેલ છે કૂતરે કાઢ. મિત્રો, સાંજના પૂણા સાત વાગી ગયા હે. લાઇટ તો પાછી કયું નહીં વહી ગઈ હે. ઝપકા મારે ટૂંકમાં પંદર વીસ મિનિટ આવે, વળી કલાક દોઢ કલાક વહી જાય હે. મારા સંપલ ક્યાંક ખોવાઈ ગયા ભાગ દોડની જિંદગીમાં. અને આ બાજુ લ્યો ભાવના ભાભી ભેંસ દોય છે, માં તો ગયા એમ મામાને ઘેર. એટલે હવે શું થાય, દોવાઈ જાય કે દોવાઈ જાય હે.
આવી જાય હવે આપ દુખવા માંડ્યા હતા, અટાણ હું થાય.
કોઈ દી દોઈ ન હોય ને, હમણાં કદી પોરો હોય ને એટલે જરાક થાકડો લાગી જાય. મોટો ખંજવાળે, તને આવડે તો?
હું કેની ભેંસ ખંજવારું? આ ખંજવારે.
એટલે મને આવડે તો શું, થોડું થોડું, બહુ ના આવડે, આખી ના દોઈ શકું, અડધી દોવાય. દોવા લાગુ
થાકી રહો એટલે દવા લાગી.
તો પછી તો કાં હોય માં
તો હાલ દવા લાગ સામે.
ટોપડી જીણકી નહીં પડે.
ના, હાલી જાય, નહીં હાલી જાય તો વાંધે લઈ આવતો થાય.
હાલો ટ્રાય કરું. બસ
કે દીની હામ હામે દોઈ નહીં નિરાય શ્રાવણમાં અંદર જાય.
જરા ખીરી ન ખાઈ ને મોટી.
કેટલું બે ટોપિયાથી ધોઈએ, આટલી ભરી દે, આટલી તો જો વાળ ધમાઈ રીતે છે. ધરો નાખ દો.
હાલે હોય ને તો ધીરું ધીરું હાલે, જાજી વાર ના દઈ શકે, થાકી જાય, કમકમાટી બોલતી જાય. હવે વિડીયો જેટલું થઈ ગયું, બંધ કરી દે.
बस हवा निकल गई।